પ્રેમ શૌર્યની કોઈ વિરલ પ્રતિમા સમી, સ્ત્રીત્વ અને પુરુષત્વની સંગમ ત્રિવેણી સમીને જગતમાં કોઈ મહાકાવ્યને શોભાવે તેવી આ હોથલ પદમણી છૂટાછવાયા લેખમાં કે નાટકોમાં આલેખાઈ ગયા છતાં એની કંઈક સબલ રેખાઓ અણીદોરી રહી છે. હોથલનું એ વીરરસનું વીરાંગના પદ પુનર્જીવન માંગે છે. નાટકીય શૈલીએ નહીં પણ શુદ્ધ સોરઠી ભાષા લેખન દ્વારા. વળી એ પ્રેમ વીરત્વની ગાથાના સંખ્યાબંધ દુહાઓ પણ સાંપડ્યા છે. એનો પરિચય પણ જીવતો કરવાનો ઉદ્દેશ્ય છે. દુહાઓ મિશ્ર સોરઠી અને કચ્છી વાણીના છે. કચ્છની ઠકરાત કિયોર કકડાણાને પાદર ત્રંબાળું ધ્રોળ ધડુકે છે. મીઠી જીભની શરણાઈઓ ગુંજી રહી છે, નોબત ગડેડે છે. માળીએ બેઠેલી ઠકરાણી પોતાની દાસીને પૂછે છે, છોકરી, આ વાજા શેના? બાઈ, જાણતા નથી? બસો અસવારે ઓઢો જામ આજ આઠ મહિને ઘેર આવે છે, એની વધાઈના વાજા. ઓઢો ભા? તમારા દેવર. એમાં આટલો બધો ઉછરંગ છે? બાઈ, ઓઢો તો કિયોર કકડાણાનો આતમરામ. ઓઢો તો શંકરનો ગણ કહેવાય. એની નાડી ધોયે આંડા ભાગે અને રૂપ તે જાણે અનિરુદ્ધના. ક્યાંથી નીકળશે ઓઢો? આખી અસવારી આપણા મોલ નીચેથી નીકળશે. મને એમાંથી ઓઢો દેખાડજે. અસવારી વાજતે ગાજતે હાલી આવે છે. ડેલીએ ડેલીએ કિયોર કકડાણાની બેન દીકરીઓ કંકુ ચોખા છાંટીને ઓઢા જામના ઓવારણા લે છે અને સોળ શણગાર સજીને ગોખમાં બેઠેલી જુવાન મીનળદે આઘેથી કેસરી સિંહ જેવી નિર્મળ આખલડીઓવાળા દેવને ભાળી ભાળીને સી ગતિ ભોગવી રહી છે. ઓઢે બગધર ભીડિયા, સોનાજી કડિયા, મીનળદે કે માયલા હેંડા હલબલિયા. હેમની કડીઓ ભીડેલ બખ્તરમાં શોભતો જુવાન જોધો ભાળીને ભોજાઈના હૈયા હલી ગયા. વાહ ઓઢો, વાહ ઓઢો એવા વેણ એનાથી બોલાઈ ગયા. સામૈયું ગઢમાં ગયું. પ્રભાતને પહોરે જદુવંશી જાડેજાઓને દાયરો જામ્યો છે. સેંધા પાડેલી કાળી કાળી દાઢીઓ જાડેજાઓને મોઢે શોભી રહી છે. કસુંબાની છાકમછોળ ઉડી રહી છે. ઓઢો જામ પોતાની મુસાફરીના વર્ણન કરે છે. દેશ દેશના નવા સમાચાર કહેવા સંભળાવવા ભાઈ ગરકાવ છે. પોતાના સુરાતનની વાતો વર્ણવતા ઓઢાની જુવાની એના મુખની ચામડી ઉપર ચમકીઓ લઈ રહી છે. ત્યાં તો બાનડી આવી. બાપુ, ઓઢા જામને મારા બાઈ સંભાળે છે. હા હા ઓઢા બાપ, જઈ આવ. તું ને તારી નવી ભોજાઈ તો હજુ મળ્યાય નથી. એમ કહીને બુઢા જામ હોથીએ ઓઢાને મીણલદે ઓરડે મૂક્યા. વાળે વાળે મોતી ઠાંસીને મીણલદે વાટ જુએ છે. આંખમાં કાજળ ચળકારા કરે છે. કાને કંઠે ભુજા ઉપર એને કાંડે આભરણા હિંડોળે છે. મોટા મહિપતને મારવા જાણે કામદેવ સેના સમજી છે. ઓઢે કેસરિયા પારિયા, આંગણ ઉજારો, દીઠો દેરજો મોતડે સુર થયો કારો. કેસરિયા પોશાકમાં શોભતો દેવર દાખલ થયો ત્યાં તો ઓરડે અજવાળા છવાયા. દેરનું મોઢું દેખાતા જ સૂરજ ઝાંખો પડ્યો.
ઓઢે કેસરિયા પહેરિયા, માથે બાંધ્યો મોડ, દેર ભોજાઈ આપણે મળ્યું સરખી જોડ. આહાહા, વિધાતાએ તો મારી અને ઓઢાની જોડી સર્જી, પણ મારા માવતર ભૂલ્યા. માતાજી, મારા જીવતરના જાનકીજી, તમે મારા મોટા ભાઈના કુળ ઉજાળણ ભલે આવ્યા. અમે એમ કહીને લખમણ જતી જેવા ઓઢાએ માથું નમાવ્યું. હા હા ઓઢા જામ, રેવા દો, એમ કહી ભોજાઈ દોડી હાથ ચાલીને દેવરને ઢોલિયા ઉપર બેસાડવા માંડી. ઓઢા મવે ઉંબરે હી પલંગ પિયો, આધી રાતજી ઉઠિયા ઓઢો યાદ આવ્યો. એ ઓઢા જામ, તું સાંભળ્યો અને અધરાતની મારી નીંદર ઉડી. થોડા પાણીમાં માછલું ફફડે તેમ ફફડી રહી છું. આવ પલંગે બેસ, બીજી વાત મેલી દે. ઓઢો ભોજાઈની આંખ ઓળખી ગયો. દેવતા અડ્યો હોય ને જેમ માનવી ચમકે એમ ચમકીને આઘો ઊભો રહ્યો. અરે અરે ભાભી, હી પલંગ હોથી હીજો, હોથી મુંજો ભા, તેજી તું ઘરવારી થીએ થીએ અસાજી માં. તારા ભરથાર હોથીનો આ પલંગ છે અને હોથી તો મારો ભાઈ, એની તું ઘરવાળી. અરે ભાભી, તું મારે માતાને ઠેકાણે. ચૌદ વર્ષને ચાર ઓઢા અસા કે થિયા, નજર ખણી નિહાર, હડા ન રહે હાકલ્યા. ભાભી બોલી, મને અઢાર જ વર્ષ થયા છે, નજર તો કર, મારું હૈયું હાકલ્યું રેકતું નથી. ગા ગોરાણી ગોતરજ, ભાયા હંદી ભજ, એ તા વાતા તજીએ ખાધા માય અખજ. ઓઢે કહ્યું, એક તો ગાય, બીજી ગોરાણી, ત્રીજી સગોત્રી અને ચોથી ભાઈની સ્ત્રી, એ ચારે અખાજ કહેવાય. ઓઢો પાછો વળ્યો. અગ્નિની જાળ જેવા ભોજાઈ આડી ફરી, બાહુ પહોળા કર્યા. ઓઢાએ હાથ જોડીને કહ્યું કે ન હવે રે ન થીએ, ન કઢ એડી ગાલ, કચો લાગે કુલ કે કીડો મીડિયા માલ. એ ભાભી એન અને બેન ને વાત છોડી દે, કુલને ખોટ બેસે. ઓઢા ઓઢા રેવા દે, માની જા નીકર. ઓઢા થીને દુખિયો ઝંઝો થીને દૂર, છંડાઈશ કેરો કકડો વેદો પાણી જે પૂર. દુખી થઈ જઈશ, કેરા કકડાના સીમાડા છાડવા પડશે, પાણીના પૂરમાં લાકડું તણાય એમ બદનામ થઈ નીકળવું પડશે. બોલ્યા વગર એ ચાલી નીકળ્યો. મીણલદે પોઢી પડીને થંભી ગઈ. આંસુડા પાડીને રાણી બોલી, તમારા ભાઈના પરાક્રમ, મારો લખમણ જતી, મારો ઓઢો.
ઠાકોર, મને અફીણ મંગાવી આપો, ઘોળીને પી જાઉં. તમારા લખમણ જતીને જાળવજો ખુશીથી તમારા રાજમહેલમાં. રજપૂતાણી નહીં રહી શકે. બુઢો હોત સ્ત્રી ચરિત્રને વશ થઈ ગયો. સવાર પડ્યું ત્યાં તો કાળો જાંબુ મોર ઘોડો અને કાળો પોશાક ઓઢાની ડેલીએ હાજર છે. દેશવટાની તૈયાર કરતા ઓઢાને મીણલદેએ ફરીવાર કહેરાવ્યું, માને મુંજા વેણ વેતા લદા વારિયા, થીએ અસાંજા સેણ તો તજ મથ્યે ઘોરિયા. હજુ મારા વેણ માન તો તારા વહેતા ઉછાળાને પાછા વાળું. જો મારો પ્રિયતમ થાય તો તારા માથે હું ઘોળી જાઉં. મિયા ભરીને માલ ઓઢે ઉચારા ભર્યા, ખીરા તો જુવાર સો સો સલામું સજણા. ઊંટને માથે પોતાની ઘરવખરી નાખી કાળો પોશાક પહેરી કાળે ઘોડે સવાર થઈ પોતાના બસો અસવારને લઈને ઓઢો દેશવટ ચાલી નીકળ્યો. અને કિયોર કકડાણાના ખીરા નામના ડુંગરની વિદાય લેતા ઓઢાએ ઉચ્ચાર કર્યો કે હે ભાઈ ખીરા, હે મારા સ્વજન, તને આજ સો સો સલામ કરું છું. ખીરા તો જુવાર સો સો સલામું સુપરી, તું નવલખો હાર ઓઢાને વિસર્યો. વિસલદેવને ઘેર પોતાના માસિયાઈ વિસલદેવ વાઘેલાની રાજધાની પીરાણા પાટણ ધોળકાની અંદર આવીને ઓઢે આશરો લીધો છે. એક દિવસ બંને ભાઈઓ ખાવા બેઠા છે. ભોજનની થાળી આવી એટલે બટકું ભાંગીને વિસલદેવે નિશાસો મેલ્યો. ખાવા બેઠો ખેણ વિસળ નિશાસો વયો, વડો મથ્યે વેણ બીયો બાભણિયા તણો. અરે હે ભાઈ વિસલદેવ, અન્ન દેવતાને માથે બેસીને ઊંડો નિશાસો કાં નાખ્યો? એવડા બધા તે સે ગુપ્ત દુઃખ છે તારે? બેલી, ઓઢાએ ભાઈને પૂછ્યું. વિસલદેવે જવાબ દીધો કે હે બેલી, બાભણિયા બાદશાહના મેણા મારે માથે રાત દિવસ ખટક્યા કરે છે. નગર સમોયની સાત વિસુ સાંઢ્યો જ્યાં સુધી હું ન કાઢી આવું ત્યાં સુધી હું અનાજ નથી ખાતો, ધૂળ ફાંકું છું. બાંભણિયાની સાંઢ્યું? ઓહો, પારકરની ધરતી તો મારા પગ તળે ઘસાઈ ગઈ. પલકારામાં સાંઢિયું વાળીને હાજર કરું છું. મારા બસે જણ બેઠા બેઠા તારા રોટલા ચાવે છે અને હક કરી આવું. એમ કહીને કટક લઈને ઉપડ્યો. ઓઢો સરોવર પાર નજર ખાણી નીરી નિયારિયું, એક આવે અસવાર નીલો નેજો ફરક્યો. એક તલો એક તલાવડીને આરે ઓઢા જામ તડકા ગાળવા બેઠેલ છે. વાયરામાં લૂ વરસે છે. હરણના માથા ફાટે એવી વરાળ ધરતીમાંથી નીકળે છે. એમાં આંખો માંડીને ઓઢો જોયો તો તડકામાં એક ઘોડેસવાર ચાલ્યો આવે છે. આસમાનને માપતો એનો ભાલો રમતો આવે છે. લીલી ધજા ફરકે છે. અસવારના અંગ ઉપરનું કસેલ બખ્તર ઝળકારા કરતું આવે છે. પૂકડાની ગરદન જેવું ઘોડાનું કાંધ, માથે બેઠેલ અસવાર એના ઘોડાના પૂંછડાનો ઉડતો ઝંડો, એમ એક અસવાર ત્રણ ત્રણ અસવાર દેખાડતો આવે છે. સીમાડા ઉપર જાણે બીજો સૂરજ ઉગ્યો હોય.
ઓઢાના અસવાર માહોમાહી વેચાણ કરવા માંડ્યા. ભાઈ, ઈ મુસાફરને ઘોડો મારો, ઘોડાનો ચારજામો મારો, અસવારનું બખ્તર મારું, આદમીનો પોશાક મારો. સામી પાળે પોતાના ઘોડાને પાણી પાતો અસવાર આ લૂંટારાઓની વાત કાનો કાન સાંભળી રહ્યો છે. મરક મરક હસે છે. જરાક પરચો તો દેખાડું એમ વિચારીને એણે ઘોડાનો તંગ તણ્યો. એવો તંગ તાણ્યો કે તેજી તોળ્યો ત્રાજવે, જેમ બજારે બકાલ, માર્યો કઈ નહીં મરે, ગાંડીમાં કૂજ્યો ગાલ. જેમ વેપારી ત્રાજવું ઊંચું કરે તેમ ઘોડાએ તોળી લીધો. એ જોઈને ઓઢો બોલ્યો, એ રજપૂતો, ચીથરા ફાડો માં, આમ તો જુઓ ડુંગર જેવડા ઘોડાને જેણે તંગમાં ઊંચો ઉપાડી લીધો. એ જોરાવર આદમી કોઈનો માર્યો નહીં મરે મરે નહીં અને જોરાવર ન હોત તો એકલવાયો નીકળત નહીં અને લૂંટવાની ગાંડી વાતો છોડી દો. ત્યાં તો અસવાર લગોલગમાં આવી પહોંચ્યો. મોઢે મોસરિયું બાંધ્યું છે અને મૂછનો દોરો હજી ફૂટ્યો નથી. ઘૂમતા પારેવાની જેમ રાતી આંખ જગે છે. ભમરડીની કમાનો ખેંચાઈ ભેળી થઈ થઈ ગઈ છે. મોં ઉપર મીટ મંડાય નહીં એવો રૂડો કરડો જુવાન નજીક આવી રહ્યો. આહાહા! ઓઢા જામના અંતરમાં ટાઢો શેરડી શેરડો પડી ગયો. સાહેબ ધણીએ સંસારમાં શું રૂપ સર્જ્યું છે ને આવડી અવસ્થાએ અને આવે વેશ વીર પુરુષની બીજે ક્યાં જાય? કોઈ ગઢને ગોખે વાટ. સવારે પડકારો દીધો, મને લૂંટવો છે ને તમારે? શૂરવીરો, એમાં કાં ભોઠા પડો? ઉઠો, કાં એક એક જણ આવી જાઓ ને કાં સહુ સાથે ઉતરો. જે હોય તે મારા લુગડા ઘરેણાં આંચકી લ્યો. રાજપૂતો એકબીજાની સામે જોવા લાગ્યા. હસીને ઓઢો બોલ્યો, માફ કરો મારા ભાઈ, મનમાં કંઈ આણસો માં, મારા રાજપૂતોએ ભૂલ કરી. ઉતરો બા, કસુંબો લેવા તો ઉતરો. ના ના, એમાં એમ મારાથી ન ઉતરાય. તમ સરખું શૂરવીરતા દાયરામાં હું કેમ શોભું? અરે દાયરામાં ભાઈઓ, આમ જુઓ, આ ખીજડાનું ઝાડ જોયું? એના થડમાં હું તીર નાખું, તમે એને ખેંચી કાઢો એટલે બસ, બાકીનું બધું તમારું. એમ કહી અસવારે ગભેથી ધનુષ્યની કમાન ઉતારી ત્રણસો ને સાઠ તીરનો ભાત ભર્યો છે. એમાંથી એક તીર તાણીને કમાન ઉપર ચડાવ્યું. ઘોડાના પેંગડા ઉપર ઊભો થઈ ગયો. કાન સુધી પછાણ ખેંચી તીર છોડ્યું. હવામાં ગાજતું તીર આંખના પલકારા ભેગું ખીજડાની ફક્ત તીરની લાકડી ચાર આંગળ બહાર આવી. રાજપૂતોના શ્વાસ ઊંચે ચડી ગયા. ઓઢા જામ અસવારના મોં સામે જોઈને ફૂલેલી છાતીએ બોલી ઉઠ્યો, વાહ બાણાવળી, વાહ ધનુર્ધારી, વાહ રે તારી જનેતા, ધન્ય ભા તારા રાજપૂતાણ, વાહ રાજપૂત. ઝાડે ઘાવ ન ઝીલ્યો, ધરતી ન ઝીલે ભાર, કાળા મથા જો માનવી અંદર જો અવતાર. આ ઝાડે પણ એનો ઘા ન ઝીલ્યો અને ધરતી જેનો ભાર ઝીલે, પગ નીચે કાકા કરે પુરુષ કાળા માથાનો માનવી નહીં પણ સાચોસાચ ઇન્દ્રનો અવતાર દિશે છે. અસવારે હકલ ઠાકોરો ઊઠો, કોઈક જઈને એ તીર ખેંચી આવો તો પણ હું સસરામાં સોંપી દઉં, હું સરસામાન સોંપી દઉં. રજપૂતો ઉઠ્યા, ચાર આંગળાની લાકડી ખેંચવા માંડ્યા, પણ તીર ચસ દેતું નથી. જુવાનો ઉતાવળા થાઓમાં ફરીને બળ વાપરો, પણ ઓઢાના યોદ્ધા શરમાઈ ગયા એટલે અસવાર પોતે ચાલ્યો, જઈને તીર તાણ્યું. જેમ માખણના પીડમાંથી મેવાડો ખેંચાય તેમ તીર ખીજડામાંથી ખેંચી આવ્યું. અજાણ્યા પરદેશીના એક પછી એક સુરાતન જોઈને ઓઢાને લોહી ચડતું જાય છે. પોતાનો નાનેરો ભાઈ પરાક્રમ દેખાવતો હોય તેમ ઓછો ઓછો થઈ રહ્યો છે. ઓઢો ઉઠ્યો, બાવડું ઝાલીને અસવારને ઘોડેથી ઉતારી લીધો. ઘોડાના ઘાસિયા પાથર્યા હતા તેમ ઉપર બેસીને પ્રેમ પ્રેમભીની નજરે ઓઢાએ પૂછ્યું, ઓઢો મુખથી આખવે જાણ તોજી જાત, નામ તો હોથો નગમરો સાંગણ મુજો તાત. બેલીડા, તમારું નામ ઠામ ઠેકાણું તો કહો. મારું નામ હોથો નગમરો, સાંગણ નગમરો મારો બાપ થાય. મારું હુલામણું નામ એકલમલ. એકલમલ નામ લેતા તો ઓઢાના ગલોફા જાણે ભરાઈ. મીઠું નામ, ભારે મીઠું નામ, શોભીતું નામ. અને તમારું નામ બેલી? એકલમલે પૂછ્યું. મને ઓઢા જામ કહે છે. આહા હા હા, ઓઢા જામ તો પોતે ઓઢો કિયોરનો કહેવાય છે. ભાભીએ દેશવટો દેવર્યો કચ્છમાં અમે જાણ્યું હતું, પણ કારણ શું બન્યું તે ઓઢા જામ? કાંઈ નહીં બેલી, એ વાત કહેવરાવતોમાં હોય, માટીમાં માનવી છીએ, ભૂલ્યા હશું. નાના ઓઢા જામ, હનુમાન જતી જેવો ઓઢો એવું ગોથું ખાય નહીં. કચ્છનો તો પાપીમાં પાપી માણસ પણ એવું માને નહીં. બેલી, આપણે પરદેશી પંખીડા કહેવાઈએ, કરમ સંજોગે ભેળા મળ્યા, હજી તો આંખોની જ ઓળખાણ કહેવાય. બે ઘડીકની લેણદેણ લૂંટી લઈએ, જુદાઈની ઘડી માથે ઊભી છીએ. કલેજા ઉઘાડીને વાત કરવા જેટલો વખત નથી, માટે મેલો એ વાતને. આવો કસુંબો પીએ. મુમન લાગી તુમના, તુમના લાગી મું.